નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા ગૌરી વ્રત નિમિત્તે ઉપવાસ રહેતી કુંવારિકાને ડ્રાયફ્રૂટનું વિતરણ શહેરના કમાટી બાગ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નિસહાય માનવ સેવા સંઘ દ્વારા હંમેશા જરૂરિયાતમંદ બાળકોને સહાય કરવામાં આવતી હોય છે, ત્યારે ગૌરી વ્રતની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ઉપવાસ કરતી કુંવારિકાઓ અને બહેનોને ડ્રાયફ્રૂટ તેમજ ફ્રૂટનું વિતરણ શહેરના કમાટી બાગ ખાતે કરવામાં આવ્યું હતું. દેવપોઢી એકાદશી પછી ગૌરી વ્રતની શરૂઆત થતી હોય છે, જેમાં નાની બાલિકાઓ ગૌરોના ઉપવાસ કરતી હોય છે અને મોટી કુંવારિકા બહેનો ગૌરી વ્રત કરતી હોય છે, જેમાં તેઓ પાંચ દિવસ સુધી મીઠા વગરનું ભોજન લેતી હોય છે અને ભગવાન શિવની પૂજા અર્ચના કરતી હોય છે. જેને લઈને નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા આજરોજ શહેરના કમાટી બાગ ખાતે નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા વીસથી વધુ કુંવારિકાઓને ડ્રાયફ્રૂટ અને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાનો લાભ લેનારી કુંવારિકાઓ હોય આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ તથા શ્રી હરિસેવા સંસ્થાઓ દ્વારા શિવ મંદિર ખાતે કમાટીબાગ દિવ્યાંગના બાળાઓ અને જરૂરિયાતમંદ છોકરીઓ માટે અમે સૂકા મેવાનું તથા જ્વેલર્સનું વિતરણ કરવા કર્યું છે. ખાસ કરીને સમાજના જે ઉદારદાતાઓ છે એમણે અમને મદદ કરી છે. હું સમાજના આ દાતાઓનો આભાર માનું છું અને પ્રેરણા લેવા જેવી છે કે જે ખરેખર જરૂરિયાતમંદ સુધી આ વસ્તુ પહોંચે અને એમને કંઈક લાભ થાય, એમનો ઉત્સાહ ટકી રહે, એટલા માટે આ જ વસ્તુ ખૂબ જરૂરી છે કરવામાં. લગભગ વીસેક બાળાઓની ખૂબ જરૂરિયાતમંદ આ આ એક લાભાર્થી છે.
નિસહાય માનવ કલ્યાણ દ્વારા શ્રી ડૉક્ટર સલીમ વોરા સાહેબ તરફથી અમે વિકલાંગોની દીકરીઓને આ ગૌરી વ્રત નિમિત્તે અમને સૂકો મેવો, ફ્રૂટ એમ બધું જે કંઈ સામગ્રી હતી અમને આપી અને ખૂબ ખૂબ સલીમ સાહેબનો આભાર.